તમારું નામ?
લાખાભાઈ ગોબરભાઈ. હું વિસાવદરથી કામેથી આવતો હતો, પછી ધોવાડી સિંહ હતી, પછી ત્યાંથી મને હુમલો કર્યો. હુમલો કર્યો એટલે મને પગમાં બટકો ભરી લીધો. મેં બચાવીને મારે જાનની જપથી નીકળી ગયો.
હા, તમે ક્યાંથી કયા ગામ જતા હતા?
વિસાવદરથી આવતો હતો, રામપરા જતો હતો ઘેરે.
શું હતું તમારું?
મારી પાસે મોટરસાઇકલ હતું, મોટરસાઇકલ હતું, સીધું બટકું ભરી લીધું. પર આ સીધું ધોવામાં જ નીકળી, ધોવામાં હતી છે.
ચાલુ હુમલો કરવાનું કારણ શું લાગે છે?
એને કોઈ ખીજવી હોય ને સાહેબ, ઓકે. હું નીકળ્યો ને એને સીધી ઝપટ કરી લીધી મને.
કેટલા સિંહો?
એક જ હતી અને બચ્ચા હતા નાના નાના બે.
અવારનવાર સિંહો મળતા હોય છે, પહેલી વાર આ ઘટના બની છે તમારી?
નહીં, અવર અવર મને ઘણી વાર મારે, પણ કોઈ દી આવું કર્યું નથી.
માધડ મહેશ લાખાભાઈ મારું નામ છે અને આ મારા પપ્પા છે. વિસાવદરથી મજૂરી કામ કરીને ઘરે પરત ફરતા હતા ત્યારે રસ્તામાં અચાનક સિંહણે હુમલો કર્યો અને પગમાં ઈજા પહોંચાડી છે.
કયા જગ્યા ઉપર આ ઘટના બની? કઈ ગામ?
આપણે જાંબુડી વિસ્તારમાં, જાંબુડી જાંબુડી હા, રેલવે પણ રસ્તા એટલે રામપરાની જાંબુડીની વચમાં ટૂંકમાં કહી શકીએ.
કઈ ગામ? જાંબુડી. અવારનવાર સિંહો આવતા હોય,
હા, અવારનવાર સાહેબ આવે છે, ગામમાં હોતન આવે છે અવારનવાર. પણ આ શું અચાનક ગાડીમાં ચાલુ ગાડી હતા એટલે ઘરે આવતા હતા એટલે કઈ ખ્યાલ રહ્યો નહીં ક્યાંથી આવ્યું.
શું માંગ છે તમારે? શું રજૂઆત કરો છો સિંહોને લઈને?
હવે તો બસ આ ખર્ચો જે થાય ને, જે હોસ્પિટલમાં જે આમ થાય ને અવારનવાર એવું થાય તો એની જાન બચી ગઈ માનીએ આપણે એવું કે નહીં નામ ઓલું થયું હોય તો તો જંગલ ખાતાને જે કાયદેસરનું જે કંઈ થતું હોય, વળતર મળતું હોય તો એ માંગ છે.